થરાદ નવા રામજી મંદિર ખાતે ચાલનારી શ્રીમદ ભગવત કથાના છઠ્ઠા દિવસે શ્રી રામ આશરા અન્ન ક્ષેત્ર ઢીમા મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુએ કથાનું રસપાન કરાવ્યું. થરાદ નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે અને આ કથાનું રસપાન સિદ્ધરાજ શાસ્ત્રી દ્વારા કરાવવામાં આવી રહ્યું છે. અને આ શ્રીમદ ભગવત કથા આખું શ્રાવણ માસ ચાલશે, જેમાં કથાનું સ્થાન કરવા માટે થરાદ નગર અને તાલુકાના ધર્મપ્રેમી જનતા કથાનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. શ્રીમદ ભગવત માસ કથાનું રસપાન સિદ્ધરાજ શાસ્ત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. કથાના છઠ્ઠા દિવસે મોટી સંખ્યામાં કથાનું રસપાન કરવા માટે મહિલાઓ અને ભક્તોએ કથાનું રસપાન કરવા આવ્યા હતા. સંત શ્રી જાનકીદાસ બાપુનું શ્રી રામ સેવા સમિતિના દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ તેમની સાથે આવેલા સંતોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.